મિત્રો, ફેસબુકમાં એક નવું ફીચર અપડેટ જોવા મળે છે, જે કન્ટેન્ટ મોનોટાઇઝેશનનું તમને જ્યાં ઓપ્શન મળતું એની જગ્યાએ એક નવું ફીચર તમને જોવા મળે છે, જેવું કે હું તમને અહીંયા સ્ક્રીનમાં દેખાડી રહ્યો છું. તો ઘણા બધા મિત્રોની કોમેન્ટ હોય છે, વોટ્સએપની અંદર મને મેસેજ છે કે રમેશભાઈ, આ કયા કારણે આવ્યું છે? તો મિત્રો, જો કે ફેસબુકની આપણને એટલી બધી નોલેજ તો નથી, પણ આપણે ચેક કર્યું કે એ જે ફીચર છે કઈ રીતે ને કેમ એડ કરવામાં આવ્યું છે. ઘણા લોકો કન્ફ્યુઝ એ થાય છે કે કન્ટેન્ટ મોનોટાઇઝેશનનું ઓપ્શન અમને જતું રહ્યું છે. કન્ટેન્ટ મોનોટાઇઝેશનના ઓપ્શન ઉપર આપણે ક્લિક કરીએ તો આઈ એમ એગ્રી અને સબમિટ કરતાં એની જગ્યાએ કંઈક નવું ઓપ્શન જોવા મળે છે. પહેલાં આ ટાઈપનું દેખાડતું, એની જગ્યાએ મિત્રો હવે છે ને જે અલગથી દેખાડે છે, ખાલી આ ટાઈપનું અલગ ઓપ્શન. તો ઘણા બધા મિત્રો આ જો કે કને કને મળ્યું છે અને આવો ફીચર કને કને નથી મળેલું, એની બધી માહિતી વિડીયોમાં તમને મિત્રો આપવાનું છું. તો કન્ટિન્યુ વિડીયોમાં મિત્રો ખાસ બન્યા રહેજો, કારણ કે જે માહિતી આપણને મળી છે જેના વિશે, કારણ કે હું આપણા ખુદના ઉપર ભરોસો કરું છું અને જ્યારે પ્રોબ્લેમ મને ખુદની આવે ને ત્યારે હું એની વિડીયો બનાવું છું અને જેનું હું સોલ્યુશન કરી શકતો હોય તો જ વિડીયો બનાવું છું. બાકી આપણે કોઈની ફેક વિડીયો જોઈને બનાવતા નથી. મિત્રો, યુટ્યુબ અને ફેસબુક રિલેટેડ મારી પાસે જે પણ નોલેજ હશે એ નોલેજને વિડીયો બનાવવાની આપણે પૂરી કોશિશ કરીશું અને ખાસ કોમેન્ટ કરજો અને તમારી કોમેન્ટના રિપ્લાય મિત્રો ખાસ આપણી નવી ચેનલમાં તમને મળી રહેશે. જો કે ટાઈમ હશે ત્યારે હું તમારી દરેક લોકોની ચેનલની પણ મુલાકાત કરું છું નવી ચેનલમાં ટેકનીકલ જય ગોગા વ્લોગ્સમાં. તો ખાસ મિત્રો એમાં મારી રિયલ લાઈફના વિડીયો હોય છે અને સાથે સાથે મોટિવેશન યુટ્યુબ તરફથી મળે છે અને બીજું કે તમારી કોમેન્ટના રિપ્લાય અને તમારી ચેનલ પણ મિત્રો ઘણી વખત હું એની અંદર ચેક કરું છું. તો ખાસ એ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. તો વિડીયોને આપણે શરૂઆત કરીએ. ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ મિત્રો ખાસ કરી લેજો. મિત્રો, ફેસબુક અને યુટ્યુબ બંનેની અંદર પ્લેટફોર્મની અંદર ક્રાઇટેરિયા છે. તમને ખબર છે કે યુટ્યુબની અંદર એક ક્રાઇટેરિયા છે કે ચેનલને મોનોટાઈઝ કરવા માટે 4000 વોચ ટાઈમ, 1K subscribe જોઈએ અથવા 10 મિલિયન વ્યૂઝ જોઈએ 90 દિવસની અંદર અથવા 365 દિવસની અંદર 4000 વોચ ટાઈમ જોઈએ. અને ફેસબુકની અંદર ઓગસ્ટ મહિનાની અંદર જે અપડેટ લાગુ કરવામાં આવી તો દરેક લોકોને કન્ટેન્ટ મોનોટાઇઝેશનના ઓપ્શન મળી ગયા. તમને ખબર છે કે ઓગસ્ટમાં બધા લોકોને કન્ટેન્ટ મોનેટાઇઝેશનના જે ઓપ્શન મળ્યા એની અંદર કોઈ ક્રાઇટેરિયા નહોતો મિત્રો. તો હવે મિત્રો જે કન્ટેન્ટ મોનોટાઇઝેશન ઉપર આપણે ક્લિક કરતા જે સબમિટ કરવાનો, રિવ્યૂ કરવા માટેનું એક ઓપ્શન તમને મળતું હતું, એ ઓપ્શનની અંદર જે પહેલાંનું ઓપ્શન હતું એ તમે જોઈ લો, પહેલાં આ ટાઈપનું હતું અને અત્યારે હાલની અંદર તમને કંઈક આ ટાઈપનું ઓપ્શન જોવા મળી રહ્યું છે. એ કયા કારણે મિત્રો ઓપ્શન તમને જોવા મળી રહ્યું છે અને એ કઈ રીતે? તો ઘણા બધા મિત્રોની એ કોમેન્ટ છે કે રમેશભાઈ, અમને આ ટાઈપનું ઓપ્શન કેમ જોવા મળ્યું છે? તો મિત્રો ખાસ તમને વિનંતી કરું કે યુટ્યુબ અને ફેસબુકની અંદર કાંઈક ને કાંઈક નવું મેટા વર્ઝન તમને કાંઈક ને કાંઈક અપડેટ નાખતા જ હોય છે. તો એવી રીતે આ એક નવું ફીચર તમને હવે જોવા મળશે. જો કે ટેન્શનજનક, ચિંતાજનક કાંઈ નથી, પણ તમે સબમિટ જેવું કરશો તો પહેલાં તમને ખબર છે કે એ ટાઈપનું ત્યાં છોકરીની એક ફોટો આવતી અને જેવું તમે સબમિટ કરતા તો એ ઓપ્શન હવે કાઢી નાખ્યું છે, એની જગ્યાએ નવું આવું ઓપ્શન તમને નાખી દીધું છે. એટલે ઘણા બધા લોકો ચિંતામાં આવી ગયા કે આ ટાઈપનું ઓપ્શન કેમ આવ્યું છે. પણ મિત્રો, જેવું તમે એના ઉપર ક્લિક કરશો તો એ લોકો હવે ચેક કરશે. પછી તમારે ફોટો, વિડીયો તમે જે પણ અપલોડ કરતા હશો, જો ઓરિજિનલ કન્ટેન્ટ, મેં તમને પહેલાં પણ કીધેલું છે કે હંમેશા માટે ઓરિજિનલ વિડીયો અપલોડ કરવા, કોઈ પણ બીજા વ્યક્તિને તમે વિડીયો ફોટો અપલોડ મિત્રો કરી શકતા નથી. તમારી ખુદની કરી શકો છો બિંદાસથી, જેની અંદર રીલ ટાઈપ. દાખલા તરીકે યુટ્યુબની અંદર તમે 10 મિનિટનો વિડીયો અપલોડ કર્યો છે તો એમાંથી તમે 30 સેકન્ડનો વિડીયો ફેસબુકમાં અપલોડ કરી શકો છો, પણ આખો વિડીયો નહીં મિત્રો, કારણ કે ઘણા બધા લોકો જાણતા હશે કે પોલિસી શું છે, પણ ગમે ત્યારે પ્રોબ્લેમ મિત્રો આવી શકે છે આખો વિડીયો અપલોડ કરવાનો. એટલે આપણી ખુદની વિડીયો છે તો આપણે બિંદાસથી અપલોડ કરી શકીએ, પણ બીજા કોઈ વ્યક્તિની તમે કન્ટેન્ટ અપલોડ કરો છો તો તમને આવનારા સમયની અંદર ફેસબુકની અંદર ઇસ્યુ મિત્રો આવી શકે છે. નથી આવવાનું એવું નથી, કારણ કે એની અંદર પણ પોલિસી તો છે જ, યુટ્યુબની જેમ એની અંદર પણ પોલિસી લાગુ કરવામાં આવેલી છે. તો હવે જો તમને આ ઓપ્શન જોવા મળી રહ્યું છે તો હવે ચિંતા કરવાની જરૂર છે નહીં. પણ મેઇન પોઈન્ટ એ છે મિત્રો કે જે લોકોને કન્ટેન્ટ મોનોટાઇઝેશનનું ઓપ્શન નથી મળતું અથવા નથી મળ્યું, તો એમને પણ એક વિનંતી છે કે ઘણી વખત એવું બને છે કે આપણે જ્યારથી માંડીને ફોન લાવીએ ને ત્યારથી માંડીને આજ સુધી આપણે મતલબ ફેસબુકને કોઈ દિવસ અપડેટ કર્યું હોતું નથી. તો પહેલાં તો પ્લે સ્ટોરમાં જાઓ અને તમારું જે એપ છે ફેસબુક એને અપડેટ કરો. કદાચ અપડેટ કરવાથી એ ફીચર લાગુ થઈ પણ જાય છે મિત્રો, એવું નથી કે ના થાય, કારણ કે એ ફીચર તમારું જાય છે ક્યારે, તમારું ઓરિજિનલ કન્ટેન્ટ ના હોય ત્યારે અથવા જાય છે, અથવા કોઈ પણ કન્ટેન્ટ તમે બીજાનું મૂકેલું હોય ત્યારે પણ જાય છે. પણ આ કન્ટેન્ટ ઘણી વખત એવું પણ બને કે તમે જ્યારથી માંડી ફેસબુક ફોન લાવ્યા ત્યારથી માંડી આજ સુધી તમે કોઈ તમારું ફોનનું સોફ્ટવેર અપડેટ ના કર્યું હોય અથવા તમે ફેસબુકને અપડેટ ના કરી હોય ત્યારે આ પ્રોબ્લેમ તમને મળી શકે છે મિત્રો. એટલે ખાસ વિનંતી છે કે ફેસબુકને પણ અપડેટ કરજો અને આ જે ઓપ્શન તમને મળ્યું છે તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી મિત્રો. બસ તમારે રાહ જોવાની છે. ઓરિજિનલ રીલ ચડાવો, ઓરિજિનલ ફોટો ચડાવો, ઓરિજિનલ સ્ટોરી ચડાવો, જેથી તમને આવનારા સમયની અંદર કન્ટેન્ટ મોનોટાઇઝેશનનું ઓપ્શન જલ્દી નોટિફિકેશન તમને મળી જાય. વિડીયો સારો લાગ્યો તો કોમેન્ટ કરજો અને આપણી નવી ચેનલની મુલાકાત લેજો, ટેકનીકલ જય ગોગા વ્લોગ્સની મિત્રો.